ટોપી પહેરવી પડે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જવાના છીએ Patanvav Osam hill ઉપર, કારણ કે આજે આરતીનો બર્થડે છે, જે મારી વાઈફ, અને આજે હું એને લઈને અહીંયા ફરવા જવાનો છું. અને લક્ષુભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે, આપણે પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જવાના છીએ osam hill ઉપર ફરવા માટે. તો અહીંયા બહુ મસ્ત નેચરવાળી જગા છે, તો હું તમને અહીંયાના વ્યૂ બતાવીશ, તો વિડીયોમાં બની રહેજો. અને અહીંયાની બધી પ્રકૃતિ જે નેચર છે એ હું તમને અહીંયાની બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો ચેનલને લાઈક કરીને, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો લખશું, જો અરીસામાં જોઈને જો. હાલો, બે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાના છીએ. તો આરતી, તારે કંઈ કેવું છે?
હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે મારો બર્થડે, તો અમે જઈ છે osam hill ઉપર, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ લઈ જાય.
જો આરતીએ પણ કહી દીધું, હવે આપણે જવાના છીએ. હાલો, વિડીયોમાં જોડાઈ રહેજો. જો ફ્રેન્ડ્સ, આરતી આવી ગઈ છે, લક્ષુ આવી ગયો છે ને હવે આપણે જવાના છીએ, તો કન્ટિન્યુ રહેજો. હાલો, પકડ.
હલો ફ્રેન્ડ્સ, તો આપણે અહીંયા ફાઇનલી પહોંચી ગયા છીએ ઓસમ હિલે અને આપણે અત્યારે બહુ મસ્ત લોકેશન છે. તો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને અત્યારે લક્ષ જો આ છે અને એને નાસ્તો લેવો છે, તો આપણે પહેલાં એના હાટું નાસ્તો લઈ લઈને પછી આપણે ઉપર જાય.
આવે તા પપ્પા શું આવે?
જઈ આગળ આગળ દોડ્યો જાય છે. તો અહીંયા એક કેન્ટીન આવે, તમારે કંઈ નાસ્તો કે એવું કંઈ લેવું હોય તો તમને અહીં મળી જાય. શું લેવું? જો ફ્રેન્ડ્સ, લક્ષુએ નાસ્તો લઈ લીધો છે અને હવે એ ઉપાડીને જાય છે એના મમ્મી પાસે. જો ઠેલામાં નાખી દે બધે. જો અહીંયા આરતી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા મહાદેવજીની બહુ મોટી મૂર્તિ છે, તો તમે એને જોઈ શકો અને તમને એમ થાય કે ના, ખરેખર જગ્યા બહુ મસ્ત છે. અને આપણે તો અહીંયા આવતા જ હોય, આના વ્લોગ આપણે બનાવેલા છે, તો તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો. બહુ મસ્ત જગ્યા છે અહીંયા ખરેખર.
આ બાજુ કનું
અહીંયા તમે આવો ને એટલે તમને ખરેખર બહુ આનંદ ફીલ થાય એમ. અને ફેમિલીવાળા તો બહુ આવે છે, કેમ્પિંગ ટાઈપ કહો ને કે જગા લાગે એમ કે તમે અહીંયા આવીને કેમ્પ કરી શકો. આ મહાદેવજીની મૂર્તિ છે.
હાલો કનું શ્રાવણ માસમાં મહાદેવ. હાલો
બહુ વાર લાગે તારે હાલવામાં.
માં ઓલા મહાદેવજીના દર્શન કરતી હતી.
દર્શન કરી લીધા હવે કે ઊભું રહેવામાં વાંધો નહીં આવે ને?
હમ હમ
હા, તો હાલવા માંડો. હાલો હવે, કે હાંજ પડી જાય એને.
હમ
લક્ષુ જો આગળ આગળ થોડો જઈએ અને નેચર બહુ મસ્ત છે ખરેખર, કાંઈ ઘટે નહીં એવું. જો જો ગાઈસ, જુઓ બર્થડે ગર્લ
હા, બર્થડે ગર્લ
ટ્રેકિંગમાં આવ્યા છે બર્થડે ગર્લ.
તો
હેલો હાલો મંડો,
હે હેલો, ધીમે ધીમે કાનું
ધીમે ધીમે ધીમે.
ફૂલ દેતી હતી, લીધું નહીં
એવું કઈ ફૂલ હોય?
તો કેવું સારું હે?
હમ
તો મોટું ગોદ દે.
હમ
આ ચશ્મા પડે ને
તો બર્થડે ગર્લને અહીં આવીને કેવું લાગે છે?
બહુ મજા આવે છે.
મજા આવે છે? કેવું ફિલિંગ થાય અંદર?
અલગ જ ફિલિંગ થાય. ચોમાસાની તો મજા અલગ જ છે ને.
મજા તો અલગ જ છે, પણ આજે બર્થડે છે તો આમ અંદરથી હરખ એવો થતો હોય છે ને કે ના આજે બર્થડે છે ને હું.
બર્થડે છે એટલે આમ વધારે ફિલિંગ્સ થાય ને.
હા,
હમ
તો ફ્રેન્ડ્સ, આપણા આજે બર્થડે ગર્લ છે ને કોમેન્ટમાં બર્થડે વિશ કરી દેજો. આજે એને આપણે નેચરવાળી જગ્યાએ લઈ આવ્યા છીએ ફરવા માટે, અને તમને પણ આવા વ્યૂ મજા આવશે જોવાની. લક્ષુ જો આગળ આગળ થોડો જાય. તો જોવો ગાઈસ, કંઈક આવો નજારો છે અહીંયા, બહુ મસ્ત લોકેશન છે. આમ વચ્ચે લઈ રોડમાં લક્ષો, આમ હા વચ્ચે પડી જવાય સીધું ત્યાંથી.
તિતલીનું ગીત તો, તિતલી ઉડે જો જો ઉડે. તિતલીનું ગીત ગા, તિતલીનું ગીત ગા. તમે ટીચર ગવડાવે. ધૂલી કેવી ગાતી હોય? તું ગાતો?
હમ કાંઈ નથી, જંગલ જ છે જો. અહીંથી સીડીએથી જવાનું છે.
હે, આપણે ઉપર જઈએ છીએ, ઉપર બેસવાનું મસ્તીનું છે.
આમાંથી આડે ધડ ઉતરા લાવો એકવાર અમે અને મામા ને બધાય અને અંદર ઓલી ખાજવણી ખાજવણી બધાયને ચોટી પડી,
હમ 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 હા હમ
બધાય ખંજવાળા ખંજવાળ.
પછી
હા, પછી અંદર ઘેરા પછી શું થાય?
હમ
પછી ત્યાં હાલવાનું જ હોય. અહીંયા તો કઈ સીડી આવે નહીં.
હમ
વરસાદ આવશે કે નહીં આવે?
વરસાદ ના આવે.
શું થયું?
હેલો ગાઈસ,
મોજડીમાં ચડાતું નથી.
બર્થડે ગર્લ થાકી ગઈ છે અને હવે ઠેલો મને દઈ દીધો છે, મને કે ઉપર લે.
થોડીક વાર તો ઉપાડવો પડે ને.
તો બર્થડે ગર્લ છે જેની આપણે ના પડાય નહીં, એટલે કીધું કાંઈ વાંધો નહીં, લાવ લઈ લો. અને હવે સીડી જો એકદમ અધર ચડવાની આવે છે.
હાલ
લક્ષુ થાકી ગયો છે. અહીંયા આપણે વિહામો ખાઈ લીધા કલક છું. તો આ રીતે બાકડા આવ્યા છે.
ને પડી જવાય, પડી જવાય.
આપણે અહીંયા થોડીક વાર વિહામો ખાઈ લઈએ, કારણ કે બર્થડે ગર્લ થાકી ગઈ છે. પછી આપણે ઉપર ચડીએ, કારણ કે સીડી જુઓ આમ આવી હવે ચડવાની, આમ ચડ્યા છીએ, આમ ચડવાનું છે. લક્ષુ થાકી ગયો.
ક્યાં બહુ
થાકી ગઈ તું?
થોડું થોડું.
થોડું થોડું થાકી ગઈ છે, હજી ઉપર બાકી છે. તો હલો ફ્રેન્ડ્સ, અહીંયા સુધી વિડીયો જોયો હોય અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણો નવો વિડીયો તમને નોટિફિકેશન દ્વારા મળી જાય અને તમે આપણા બધા વિડીયો જોઈ શકો. તો વિડીયોમાં સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ગરમી જાય છે, પરસે વળી ગયો. આ બધું લખશું અહીંયાનો જ. અહીંથી આપણે ઉપર જવું અને ઉપરના વ્યૂ બતાવીશ તમને, જોરદાર છે અહીંયાના વ્યૂ, કાંઈ ના ઘટે. અને જો તમારે અહીંના બધા ઇતિહાસના વિડીયો જોવા હોય તો આપણી ચેનલને તમે વિઝિટ કરી શકો છો. એમાં આપણે અહીંના વિડીયો અપલોડ કર્યા છે, તો એની અંદર બધી માહિતી આપણે અપલોડ કરી છે. તો એ વિડીયો તમે જોઈને આ જે પાટણમાં osam hill છે તમે એની બધી માહિતી લઈ શકશો.
તો બન્યા રહેજો વિડીયોમાં. હવે આપણે અહીંથી અધર જવાના છીએ. તો હાલો ફ્રેન્ડ્સ, અમે વિહામો કરી લીધો છે અને હવે ધીમે ધીમે પાછું ચડવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો બર્થડે કે હવે ઠેલો લેવો જોઈએ કે હાલ છે?
ના, લઈ લો હાલો.
હાલો એ હાલ છે, હવે અત્યારે એનો વાંધો નહીં આવે. ને હવે આપણે અધર ચડીએ છીએ. હવે આમ જવાનું છે, પછી આમ જવાનું છે, પછી આમ જવાનું છે, તો અહીં મંદિર આવશે. ગા કેવું ગાયત્રી મંદિર, ગાયત્રી ને
ગાયત્રી મંદિર,
ગાયત્રી મંદિર છે. તો તમને અહીંયાના દર્શન કરાવશું. અને તે પછી અહીંયા ઉપર બહુ મોટું ઉપર ગ્રાઉન્ડ છે, મેદાન. તમને અહીંયાના વ્યૂ બતાવી, જોરદાર છે.
ગાય ટપકેશ્વર.
હાલો ફ્રેન્ડ્સ, તો આપણે અહીંયા ગાયત્રી મંદિર આવી છે.
ઓય માત્રીમાં મંદિર, માત્રીમાં, માત્રીમાં.
કેવું? માતૃમા મંદિર. તો સોરી ગાઈસ, નામ નથી ખબર. કહે છે કે માતૃમાનું મંદિર છે. હવે વ્યૂ તમે જોઈ શકો, મંદિર આવી ગયું છે. હાલો મેં લખો. અને અહીંયા લોકો આવે છે દર્શન કરવા ઘણા પણ. આપણે વાં જવાનું છે, પછી અહીંયાથી ઉપર જશું. જો ગાઈસ, કેવી ચટ્ટાન ઉપર મંદિર બનાવ્યું છે, તમે જોઈ શકો. હા, એમાંથી પાણી જો આમ જાય લક્ષો એમ ગયા છે ઉપર. અને અહીંયા બે સીડી આવી છે, તો આ સીડી જાય છે ટપકેશ્વર મહાદેવ મંદિર, જ્યાં વોટરફોલ થાય છે, તેનો વિડીયો પણ આપણે અપલોડ કર્યો છે. અને આ માત્ર એ માનું મંદિર છે. તો આપણે અત્યારે અહીંયા જવાના છે. હાલ તો ભૂગી ગયા ને બર્થડે ગર્લ?
હમ પહોંચી જ જવાનું હોય ને.
હમ વાંધો નથી આવ્યો ને?
ના ના.
હમ તો તમે જોઈ શકો ગાઈસ, આ ચટ્ટાન છે, ચટ્ટાન ઉપર છે. જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ, તો તમને મંદિરના દર્શન કરાવી દઈશું. અને એનાથી ઉપર જાય એટલે અહીંયા ગ્રાઉન્ડ આવે મસ્તનું, પિકનિક મનાવે એવું.
ભીમકુંડ, હે ભીમકુંડ આવે
એ તો ઉપર આવે છે. અહીંયા પાણીનું પરબ પણ છે. અને આ સીડી જાય છે ટપકેશ્વર મહાદેવ મંદિર. તમે અહીંના વ્યૂ જોઈ શકો અત્યારે.
પછી પી લે. હું હા પી લે હાલ. અહીં
પી લીધું? ઠંડુ પાણી છે, પી લે પી લે, માનતું.
પીવું તમે? હમ હું પીવું.
તો આપણે આટલું ચડી ગયા છીએ ને હવે અહીંયા દર્શન કરીને પછી ઉપર જશું, નજારાનો આનંદ માણશું. આવી ગયું છે લખશું.
આ ઓલો બૂટ ચપ્પલ હે પહેરો ને.
અને બર્થડે ગર્લ આવી ગઈ છે મંદિરની અંદર અને આવી રીતે કંઈક મંદિરના વ્યૂ છે. એ એ એના છે
હમ અહીંયા જ.
ચંપલ એક ઠેકાણે બાજુ ઉતાર નાખ, પછી દર્શન કરી લઈએ બધા. આપણે પેલા અહીંયા ચપ્પલ ઉતારી નાખશું,
અને બેગ રાખી
રાખી દે.
કાનું આમ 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 જાઓ.
ત્યાં ન જવાય, જે જે કરવાનું છે. હાલ કયો કયું મંદિર છે?
આ માતૃ અહીંયા માતૃમાનું મંદિર.
અહીંયા છે કે અહીંયા છે?
એ જાગનાથ મહાદેવ.
અહીંયા છે.
અહીંયા માતૃમાનું.
તો આ માત્રેમાનું મંદિર છે. તો તમે જોઈ શકો. હા, તો હનુમાન દાદાની મૂર્તિ છે અને આ રીતે મંદિર છે.
કરજો.
સત્ય માતૃમા નમઃ.
અહીંયા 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 ઉતરને આ બાજુ, અહીંયા નથી જવાનું, આ બાજુ અહીંયા અહીંયા.
તો અહીંયા લોકો દર્શન કરી લેજો માતૃમાના.
એ પેલા અહીંયા જે જે કરી લે પછી.
જે જે કરી લે પેલા. તો હાલો, બર્થડે ગલે દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી ઉપર જશું. હાલો, અહીંયા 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 નહીં, અહીંયા હજી જો આ મંદિર છે, અહીં દર્શન કરવાના છે.
નદી કે ચાંદલો કર દો.
તો અહીંયા જગન્નાથ મહાદેવનું મંદિર છે,
જાગનાથ
જાગનાથ.
જાગનાથ.
તો લોકો અહીં દર્શન કરી લેજો, જાગનાથ મહાદેવજી છે. એ આ બાજુ. તો હાલો ફ્રેન્ડ્સ, આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે બહાર આવી ગયા છીએ અને હવે આપણે ઉપર જવાના છીએ, જે ઉપર બહુ મસ્ત લોકેશન છે. તો તમે જોઈ શકો આ રીતે ઉપર જવાનું છે.
હે
આમ વેડો હે, એમાં કાંઈ નથી, પાણી ભેગું થતું.
તળાવ તરફ જવાનો રસ્તો.
હમ જે જે તો કરી લીધું, હવે આપણે ઉપર જવાનું છે. હાલ તને બતાવું અહીંયા. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંથી ઉપર આવી ગયા છીએ અને એક હજી એક મંદિર આવ્યું છે, ધમેશ્વર મહાદેવ મંદિર. અને અહીંનો વ્યૂ જોવો ગાઈસ, કાંઈ ના ઘટે. વાદળા જોવો. અને અહીંયા મોટો એવો ડેમ છે, તળાવ ઘી છે ને. આ મંદિર છે ધમેશ્વર મહાદેવ,
વાહ, ગુડ.
તો દર્શન કરી લેજો. અને અહીંયા ફરતું મોટું તળાવ છે અને આ લોકેશન જોવો,
હાલ
મોટો વડલો છે અહીંયા
હમ
અને આ તળાવ છે. તો બર્થડે ગર્લ પૂગી ગઈ છે ધીમે ધીમે. આ તળાવનો સીન છે.
અહીંથી ધીમે ધીમે પાણી જાય છે આમાં, અને આ મસ્તીનું એવું તળાવ છે
ભીમકુંડ આ બાજુ નથી આવતો.
આમ ઓલી બાજુ. તો હવે આપણે અહીંથી આમ આગળ જશું, અહીંયા ઓલી બાજુ જો, ઓલી બાજુ પર. હલો ફ્રેન્ડ્સ, તો અમે અહીંયા અત્યારે પિકનિક મનાવવા જે મસ્તીની એવી લોકેશનવાળી જગા ગોતી છે, તો તમે જગા જુઓ અને ખરેખર જગા એટલે કાંઈ ના ઘટે. અને તમને અહીંથી વ્યૂ બતાવીશ ને તો તમને એમ થાય કે ખરેખર અલગ જ લેવલ ઉપર છે આ જગા.
હા, જો તો કાના
તો તમે જોઈ શકો આ જગા પહાડ માથે આવી છે અને અહીંના વ્યૂ જુઓ તમે, કાંઈ ના ઘટે.
ચકેડી. હે,
તો આપણે અહીંયા અત્યારે બેઠા બેઠા નાસ્તો કરશું અને અહીંયા ટાઈમ શેર કરશું.
ખડ નથી લેવું આમ તો જો તું.
તો બર્થડે ગર્લ જુઓ,
હા, આમ વરસાદ નથી આવતો, બાકી મજા આવે.
હા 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 હા, છે ને જોરદાર જગા.
હમ, મસ્ત હે,
કેવું લાગે આજે તને અહીંયા આવી છો તારા બર્થડે ઉપર?
બહુ મજા આવી, બહુ મજા આવી કે હા, કે એટલે તો આનંદ માણું, એટલે તો આનંદ માણું છે એમ.
હે હે એટલે તો આનંદ માણસ. એ લક્ષુ, એ આને એવું ક્યાં અહીંયા કરવાનું છે,
અહીં
એને એક ઠેકાણે બેસાડી દે એમ.
બેહી જા,
અને અત્યારે જો અહીંયા બેસવાના છીએ આ જગા ઉપર,
બેહી જા.
ખરેખર જગા કંઈક અલગ જ લેવલની છે. મને તો ખરેખર બહુ મજા આવે છે. મને હે ને આવી જગા હોય ને તો મને બહુ ગમે, એમાં કાંઈ ના ઘટે. જો કેવા મસ્તીના વાદળા દેખાય અને નીચે જો
મેથી આપણે અહીંયા પહોંચ્યા.
આ પાટણમાં ગામ છે, અહીંયા તળાવ દેખાય છે.
હમ, વાંથી આપણે આવ્યા ને
અને જો આ નીચે મહાદેવજીની મૂર્તિ હતી ને, અહીંયા અહીંથી જો આવડી દેખાય છે. અને અહીંથી આ બધા વ્યૂ જોવો તમે ગાઈસ, જન્નતમાં રખડતા હોય એવું લાગે. જો ઓલું મંદિર રહ્યું અને જૈન મંદિર ને આ મોટી શિલા છે.
જૈન મંદિર.
અહીંયા એમ કે કે જ્યારે ભીમના પત્ની હિડિંબા હતા ને, અહીંયા અહીંયા એ ગુફા હતી અને અહીંયા હિંચકા ખાતા. એનો વિડીયો પણ આપણે અપલોડ કર્યો છે, તમે જોઈ લેજો ચેનલ માથે.
આમાં
અને અહીંથી આવા વ્યૂ દેખાય છે, બહુ મસ્તીનું છે. અને આ બર્થડે ગર્લ જોવો, અહીંયા ફિલિંગ્સ એની આમ કંઈક અલગ જ લેવલની અત્યારે તો આવે છે.
હા,
કેવી આવે છે,
બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે. અને માં જોવો લક્ષુ બે ગયો છે.
થઈ ગયો.
લઈ ઓલું મારું માઇક
હા, વરસાદ આવ્યો તો કેવા થાય ને. હા ગાઈસ, જો મેં કીધું ને વરસાદ આવ્યો.
થઈ ગયું.
ટિફિન ખોલવું કે
આવડા ખોલ, ઓલું લઈને કાગળિયો લઈ લે.
ટિફિન પાછું લઈ જાઉં?
તો ગાઈઝ, તમે જુઓ, આ બાજુ કંઈક આમ અલગ જ લેવલ દેખાય છે ને અહીંયા બેઠા છીએ અને એવી બહુ મસ્તીની મજા આવે છે ખરેખર. જો તમારે અહીંયા osam hill ઉપર આવવું હોય તો તમે Patanvav થઈને આવી શકો અને અહીંનો વ્યૂ આનંદ માણી શકો.
અહીં રાખ. તાનું પલોઠી વાળમાં દીકરો સેજ ઊંચો બેસ, અહીંયા આવતો આ બાજુ.
પલોઠી વાર આમ ફરી જા. હા, અહીંયા બે જા પલોઠી વાર.
હા, લા
એ પકી જાવ.
ના, અહીં આ બાજુ બેસ એટલે.
કચરો નાખી નથી દેવાનો. ઓલું જબલું રાખ્યું કે
હા, એ રહ્યું છે.
લઈ લે બધું, એમાં નાસ્તો હાલ તોડી તોડીને. તો જુઓ ગાઈઝ, નાસ્તો અત્યારે એટલો લઈ લીધો છે અને હવે અહીંયા આપણે બેઠા બેઠા નાસ્તો કરવાના છે.
નાખું બધી.
ના,
આખા પકડી નાખજો ને કવડી જાય.
હમ
જબલું ક્યાં ફેંકી દીધું?
જીવમાંથી જીવ પાછો આવ્યો. અમારો ફોનનો ડિસ્પ્લે અત્યારે ઉડી ગઈ, ટ્રાયપોડમાંથી ફોન પડ્યો.
ફેંકી દીધું ખોટું.
નાખી દેવા.
ચા બતાવવાની જરૂર. ક્યાં ગયું ઓલું ચાકુ? અહીંયા
જબલું ઓલું ક્યાં ગયું?
આ રહ્યું.
એ કોરો કાગળ ઉડી ગયો.
એ ભલે ઉડી ગયું, ક્યાં ગયું?
આ ના વહી ગયો.
તો ગાઈઝ, આજે બાલાજી વારી છે. જય હો બાલાજી, બાલાજીની જય.
એ વારું ના મકાન લાગે.
આવ્યું એ
આવે છે તો ચાલુ વરસાદ
વેફર અવાજ જાય.
આવ્યો રેડો.
જો જો, આયલો આવે સામથી.
તો ગાઈસ, આવું કંઈક થયું હતું. નાખ આમાં, આમાં નાખ દે બધું, આખું પેકિંગ કરી
કોણ આવે? જો જો, આયો આયો, હાલો વરસાદ નહીં. લ્યો, જલ્દી જલ્દી જલ્દી.
નાખ બધું. એમની નાખ દે, એમની નાખ દે, એમની નાખ દે, નાખ દે, નાખ દે, નાખ દે, નાખ દે, ડુંગળી નાખ દે, નાખ દે.
ડુંગળી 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 ડુંગળી.
હાલો વરસાદ.
તો ગાઈઝ, વરસાદ આવ્યો અને અમારો પ્લાનને થોડુંક મૂડ બગાડે છે, કારણ કે કેવી અમે મજામાં અહીંયા આવ્યા છીએ ને જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમારું મૂડનું હાવ બગાડે છે અત્યારે. એના માટે મારી પાસે કઈ શબ્દ નથી.
એ કીધું તું ને કે વરસાદ આવે તો મજા આવે.
હા, તું બોલતી હતી ને આ બર્થડે ગર્લને વરસાદ જોતો તો જો વરસાદ આવ્યો. હેલો ગાઈસ, બર્થડે ગર્લે અત્યારે નાસ્તો કરી લીધો છે અહીંયા, જો એ બેઠી.
હા, કર
અને ખરેખર બહુ મજા આવી. અમે આજે પિકનિક મનાવવા આવ્યા અહીંયા, જોરદાર મજા આવી. અને અહીંના વ્યૂ તો કંઈ એના માટે કોઈ શબ્દ અમે કહી ના શકીએ એવા વ્યૂ છે. જો અહીંથી આમ જોવો ને એટલે સીધી ખાઈને જ આવીએ, માણસ હેઠે હાલવું આવતું દેખાય, રોડ દેખાય, આવા બધા પર્વત દેખાય. ખરેખર બહુ મસ્તીની જગ્યા છે.
તાલિયા તાલિયા તાલિયા.
અને લક્ષુ જો અહીંયા બેઠો છે.
ગાતો ખરા, ગાતો તો હમણાં.
કેવી મજા આવી લક્ષુ અહીંયા?
ચાલીએ.
તાલિયા તાલિયા.
તાલિયા તાલિયા. આ બાજુ એક બાજુ બેસી જાજો, અહીંયા બહુ આઘું ન જતો કે. તો આવી જગા છે બહુ મસ્તીની.
હાલો, નાસ્તો થઈ ગયો.
નાસ્તો કરી લીધો છે અમે. કેવી મજા આવી?
મજા આવી.
આવો બર્થડે મને આવ્યો તો કદી?
પહેલી વાર મનાવ્યો આવો બર્થડે.
આવો બર્થડે તો ખરેખર પહેલી વખત જ મનાવ્યો, આવો બર્થડે નથી મનાવ્યો.
નથી મનાવ્યો.
હેલો ફ્રેન્ડ્સ, તો જો હવે આપણા બર્થડે ગર્લ પાછા રિટર્ન થઈ ગયા છે.
બાય બાય લોકેશન, અમે જાય.
હા.